જય શ્રી કૃષ્ણ. આજે આપણે મેથી પુરી બનાવીશું. એના માટે આપણે આ રોટલીનો લોટ લીધો છે, ઘઉંનો એક કટોરી છે. એમાં મેરવણ કરવા માટે આ કકરો લોટ છે ઘઉંનો, આ ના હોય તો સોજી પણ ચાલે છે. એમાં મસાલા માટે અજમો, કાળા મરીનો પાવડર, હિંગ, જીરું, આ કસૂરી મેથી છે, મોવણ માટે ઘી છે અને આ મીઠું છે. હવે આપણે આ તાસમાં આ એક વાડકો મોટો છે એ લોટ નાખીશું. એની અંદર આ કકરો લોટ ઉમેરીશું. એના પછી આપણે હાથથી મિક્સ કરી દઈશું. પછી બધા મસાલા કરીશું. એમાં એમાં પ્રમાણસર મીઠું નાખીશું. મીઠું થોડું ચડિયાતું હશે તો સારું લાગશે. હવે આપણે એમાં મરી પાવડર નાખીશું, થોડી હિંગ નાખીશું, આ જીરું મસળી અને અંદર નાખીશું. ફરી આપણે આ એક ચમચી અજમો છે એને પણ મસળીને જ નાખીશું. પછી આ કસૂરી મેથી છે, એમાં મેઇન આપણી મેથી જ છે. ફરી બધું મિક્સ કરી લઈશું. આ પૂરી વરસાદની સિઝનમાં ચા સાથે ખાવાની ખૂબ મજા આવે છે. હવે આપણે એમાં મોવણ કરીશું. ઘીનું મોવણ નાખીએ એટલે પૂરી ફરસી બને છે. ત્રણ ચાર ચમચી ઘી નાખીશું આપણે. આમાં મુઠ્ઠી પડતું મોવણ જોઈએ. આ રીતે બધો મસાલો, લોટ બધું આપણે મિક્સ કરી દઈશું. આ રીતે આપણું આ મુઠ્ઠી પડતું મોવણ થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી રેડી અને મેથી પૂરીનો લોટ બાંધીશું. આપણે આંગળીની મદદથી આ રીતે એને પ્રેસ કરતા જઈશું અને લોટ બધો ભેગો કરી દઈશું. આ મેથી પૂરીનો લોટ આપણે તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણી કણક તૈયાર થઈ ગઈ છે. આ રીતે રાખવાની છે. હવે આ લોટને આપણે દસેક મિનિટનો રેસ્ટ આપીશું, ઢાંકીને રવા દઈશું. હવે મેથી પૂરીનો લોટ આપણે તૈયાર થઈ ગયો છે. હવે એમાંથી આપણે એક મોટો લુવો કરીશું.
આ લુયો તૈયાર થઈ ગયો છે. આપણે ઘઉંનું અટામણ લઈશું અને પછી એક મોટી રોટલી વણીશું. બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં. હવે આપણે રોટલી વણાઈ ગઈ છે. આવું એક કટર હોય નાનું, એનાથી આપણે ગોળ પૂરી કાપી લઈશું. આ રીતે બનાવી લઈશું. પછી આ ઉપરનો ભાગ બધો આપણે કાઢી લઈશું. હવે આપણી આ પૂરી તૈયાર થઈ ગઈ છે. એમાં આપણે કાંટા ચમચીથી આ રીતે કાણા પાડી લઈશું, એટલે આપણી પૂરી ફૂલે નહીં અને ક્રિસ્પી બને. આ રીતે આપણે બધી પૂરી વણી લઈશું. આપણી પૂરી હવે વણીને તૈયાર થઈ ગઈ છે. આપણે કઢાઈમાં તેલ મૂક્યું છે, એ તેલ આવી ગયું છે. હવે થોડો ગેસ ધીમો કરીશું અને આપણે આ પૂરી અંદર નાખીશું. બહુ ફાસ્ટ નહીં, બહુ ધીમો નહીં, એ રીતે એને તળવાની છે. આ રીતે ઉપર ઝારો મારવાનો, એટલે આપણી પૂરી ફૂલે નહીં અને ક્રિસ્પી બને. ઉથલાઈ નાખીએ આપણા પૂરી અને ધીમા તાપે આ રીતે દબાવતા રહીશું અને તળતા રહીશું. હવે આપણી પૂરી તરાઈ ગઈ છે. આ રીતે કડક થઈ ગઈ છે ગુલાબી રંગની. એને આ જ રીતે આપણે બધી પૂરી તરી લઈશું. આપણી આ મેથી પુરી તૈયાર થઈ ગઈ છે. એને આપણે છુંદાની સાથે સર્વ કરી છે. અથાણું છે, ખાટું અથાણું છે, ચા, કોફી દરેકની સાથે આ સારી લાગે છે. વરસાદની સિઝનમાં બહુ જ સરસ લાગે છે. તમને મારી આ રેસીપી ગમે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો.